તો આજે અમે જઈ રહ્યા છીએ સોનગઢ. સોનગઢના રસ્તામાં જે કુદરતી સૌંદર્ય આવે છે, તો એ સૌંદર્ય કેવું છે એ તમને અમે બતાવવાનો પ્રયાસ કરીશું. તો અમારી સાથે જોડાયેલા રહેજો.
લઈ લે લઈ લે.
ઓ લઈ લીધો,
આપણે આજે સોનગઢ આવી ગયા છીએ અને આ તમારા ચેનલના હેડ ચિરાગભાઈ. તો અત્યારે સોનગઢ આવી ગયા છીએ અને સોનગઢની બજાર તમે જોઈ લો.
કરી દીધો,
આ દેખાય
લઈ લીધો. અહીં અંદર બોલ.
સોનગઢના કિલ્લે પહોંચી ગયા છીએ. હવે લગભગ બસો જેટલા પગથિયા છે. ગાડી ઉપર સુધી આવી ગઈ. ચાલો પગથિયાનો આનંદ માણો. બસ જૂના પગથિયા એટલે જ લીધા, ઓછા પડે.
તો કિલ્લા સુધી પૂગવા આવ્યા અને આપણે આ જીડીભાઈ થાકી જશે. ગોવિંદ પોરા ખાતા જાય છે ને ચડતા જાય છે.
તો કિલ્લા સુધી પૂગી ગયા છીએ. તો કિલ્લાની અંદર પ્રવેશ કરી અંદર આવી ગયા છે કિલ્લાની અંદર. હજી ઉપર જવું એટલે ઘણું બધું હોય છે જોવાનું.
એ બધું તમને બતાવશું.
તો મિત્રો, અત્યારે અમે સોનગઢ કિલ્લામાં જ છીએ. કિલ્લો ને બધું ફેર્યા, પણ અમારે જે મિત્ર છે ગોવિંદ, એ નાનપણમાં પહેલેથી પહેલાં એકવાર અહીંયા આવી ગયા. તો એનું કહેવું એવું છે કે હું એ જ્યારે આવ્યો હતો ને તે અહીંયા રિનોવેશન ને એવું નહોતું થયું ને કિલ્લો સારો હતો જોવા. તો એમ લાગતું કે નહીં, આ જૂનો કિલ્લો છે ને જોવાની મજા આવે. અને અત્યારે મેં રિનોવેશન થઈ ગયું છે એટલે એટલો બધો કાંઈ ખાસ કિલ્લો છે નહીં. અને કિલ્લો તો કિલ્લાની રીતે અને અમે અમારી રીતે. આ જો અહીંયા મેગી બને છે. આ અમારું રસોડું, નાનો ચૂલો, નાનો ગેસ.
મસાલો ભભરાવો.
આપણે ગોવિંદભાઈ મેગી બનાવે છે.
મેગી સિવાય કઈ આવડતું નથી આપણને.
હા, ગમે ત્યાં જાઓ બે મિનિટમાં મેગી તૈયાર થાય, પણ અમારે બહુ વાર લાગે છે, નાનો ચૂલો છે એટલે.
બે મિનિટ કહેવાની છે ખાલી. હાલો બંધ કરો.
તો અમે સવારે કેટલા ચાર ચાર વાગે અમે નીકળ્યા હતા. અને સવારનો જે વ્યૂ છે સવારનો જે વ્યૂ છે એ બધું આ વ્લોગમાં તમે જોયું જ હશે, કેમ કે જંગલ વિસ્તાર હતો અને જે સુરત સુરત દાદાનો જે વ્યૂ હતો બધો, નદી ને બહુ જોરદાર વ્યૂ છે. તો ગમે ત્યારે નીકળો ને ત્યારે વહેલા જ નીકળજો, બહુ મજા આવશે. વહેલા નીકળશો ને તો મોડું ન કરતા.
ગમે ત્યાં
ગમે ત્યારે
ગમે ત્યારે ગમે ત્યાં
ગમે ત્યારે ગમે ત્યાં મજા આવે ત્યાં.
ગમે હા ગમે ત્યાં વેણ બદલે એ નદીથી દૂર રહેવાનું.
થઈ જાય. હાલો એકવાર બોલ.
હા, થઈ જાય તો કરી નાખીએ.
હા બોલ.
ગમે ત્યારે ગમે ત્યાં વેણ બદલે એ નદીથી દૂર રહેવાનું. આપણી હેસિયત જોઈને મહેકે એ કળીથી દૂર રહેવાનું. ભાવેશ ભટ્ટની આ પંક્તિ છે, એ આમ રીતે જોવો ને તો મારી બહુ ફેવરેટ, અતિ પ્રિય પંક્તિ છે. અને બસ કાંઈ નહીં, મોજે દરિયા આવે, બીજું શું હોય. રાજભા ગઢવી રાજભા ગઢવી નેહડાનું દેખાડે છે ને અમે કિલ્લાનું બતાડ્યું.
જો તમને
મેગી બની ગઈ છે. આ બે મેગી અમારી,
અમારું રસોડું,
અમારું રસોડું.
જો તમને આ વ્લોગ જોવાની મજા આવે ને, લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો.
મજા આવે કે ન આવે સબસ્ક્રાઈબ તો કરી જ દેજો.
મજા આવે કે ન આવે, હા, બાકી અમને તો મજા જ આવે છે, તમને મજા આવે કે ન આવે. સારું હાલો, જય શ્રી રામ. ગોવિંદ, જય શ્રી રામ.
જય શ્રી રામ.